તો મિત્રો, Nuriyo મસાણી કોણ હતો અને કેમ માં મેલડીએ એનો વધ કર્યો હતો, આજે તેના ઇતિહાસ વિશે આપણે જાણીશું. ઘણાય વર્ષો પહેલાં રાજા ભોજનું રાજ ચાલતું હતું અને તેના રાજ્યમાં ભોળાનાથની ભક્ત અંબા નામની એક બાઈ રહેતી હતી. આ અંબાને બધી વાતનું સુખ હતું, પણ એક શેર માટીની ખોટ હતી. તેને કોઈ જ સંતાન હતું નહીં. તે રોજ મહાદેવના મંદિરે જઈને મહાદેવજીની પૂજા કરે અને ભોળાનાથને એક જ પ્રાર્થના કરે કે હે ભગવાન, મને દીકરો કે દીકરી આપો. રોજ પૂજા કરીને અંબા ભગવાન જોડે આ જ પ્રાર્થના કરતી હતી અને તેનો રોજનો નિયમ હતો. હવે એક વખતની વાત છે, ભગવાન શિવના મંદિરે એક વખત નવસો સાધુઓની જમાત આવે છે અને આ નવસો સાધુઓની સાથે એક ઝીંઝુડી નામની બાઈ પણ આવે છે. તે એના સાથે સાત મહિનાના દીકરાને પણ લઈને આવે છે. આ દીકરાનું નામ છે નૂરિયો અને તે સમયે ધરતી માથે ભારે દુષ્કાળ પડ્યો હતો. તે સમયે આ ઝીંઝુડીના ઘરમાં ખાવા માટે જાર પણ નથી, તો એ આ બાળકનો ઉછેર કેવી રીતે કરે? એટલે તે નૂરિયાને ભોળાનાથના મંદિરે મૂકી દે છે. હવે અંબા નામની બાઈ રોજના નિયમ અનુસાર મંદિરે આવે છે અને મંદિરે આવીને જોવે છે તો આ સાત મહિનાનું બાળક રડતું હતું. પછી અંબા તેને લઈને છાનું રાખે છે અને આજુબાજુ જુએ છે, પણ તેને કોઈ જ દેખાતું નથી. પછી તે વિચારે છે કે મહાદેવજીએ મારી ભક્તિથી પ્રસન્ન થઈને આ બાળક મને આપ્યું હશે. પછી તે ખુશ થઈને તેના ઘરે આવે છે અને પછી તો આ નૂરિયો દિવસે ને દિવસે મોટો થવા લાગે છે. આ દીકરો નવ વર્ષનો થાય છે અને નવ વર્ષ પછી ફરીથી તે સાધુઓની જમાત એ ગામમાં ભોળાનાથના મંદિરે આવે છે અને તેમના ભેગી તે ઝીંઝુડી પણ આવે છે. હવે બધા જ સાધુઓને જમવાનું આમંત્રણ અંબા તેના ઘરે આપે છે અને બધાય સાધુઓ જમવા માટે અંબાના ઘરે જાય છે અને જમતા જમતા ઝીંઝુડી તેના દીકરાને ઓળખી જાય છે અને અંબાને કહે છે કે આ તો મારો જ દીકરો છે, તને ક્યાંથી મળ્યો છે? ત્યારે અંબા કહે છે, મને ભગવાન શંકરના મંદિરેથી મળ્યો છે. હવે બંને વચ્ચે ઝઘડો થાય છે અને રાજા ભોજ તેનો ન્યાય કરે છે અને ઝીંઝુડીને તેનો દીકરો નૂરિયો પાછો મળી જાય છે. દીકરાને જતો જોઈને અંબા દુઃખ સહન નથી કરી શકતી અને કહે છે કે હવે હું આ દુનિયામાં કેવી રીતે જીવીશ અને ત્યાં નજીક એક કૂવામાં પડીને આત્મહત્યા કરી લે છે. હવે આ વાતને ઘણાય વર્ષો વીતી જાય છે, પણ અંબાનો જીવ તે કૂવામાં ભટકતો હતો, તેના જીવને મોક્ષ મળતો નથી. હવે એક દિવસ ચોસઠ જોગણીઓ ફરતી ફરતી કૂવા પાસે આવે છે અને તેમને સ્નાન કરવાનું મન થાય છે. પછી આ જોગણીઓ તળાવ ખોદે છે અને તેમાં પાણી ભરીને નહાવા માટે જાય છે. ત્યાં તો ચોસઠ જોગણીઓને વિચાર આવે છે કે આપના આ વસ્ત્રો અને હથિયારનું ધ્યાન કોણ રાખશે? પછી તેઓ પોતાના શરીરમાંથી મેલ ઉતારીને એક પૂતળું બનાવે છે અને આ પૂતળામાં પ્રાણ પૂરવા માટે સ્વયં ભોળાનાથ પાસે જાય છે. ભોળાનાથ કહે છે કે કૂવામાં અંબા નામની બાઈનો જીવ છે, તે જીવને તમે આ પૂતળામાં પૂરી દો. પછી તે અંબાનો જીવ કૂવામાંથી લઈને આ પૂતળામાં પ્રાણ પૂરે છે અને પછી તે પૂતળાને કહે છે કે અમારા વસ્ત્રો અને હથિયારોનું ધ્યાન રાખજો, અમે સ્નાન કરીને પાછા આવીશું. પછી તો ચોસઠ જોગણીઓ સ્નાન કરીને આવીને વસ્ત્રો અને હથિયારો ધારણ કરીને આકાશ માર્ગે ચાલતી થાય છે. ત્યાં તો મેલનું બનાવેલું પૂતળું ચોસઠ જોગણીઓને કહે છે કે તમે મને ક્યાંક તો બેસાડો. ત્યારે આ ચોસઠ જોગણીઓ તેમને અસ્ત્ર શસ્ત્ર આપી અને ત્યાં રહેવાનું વરદાન આપે છે કે આ ઘોડાસર તળાવની રખેવાળી કરજે અને કળિયુગમાં તારા નામની હવે પૂજા થશે. આવું વરદાન આપીને ચોસઠ જોગણીઓ આકાશ માર્ગે ચાલી જાય છે. ચોસઠ જોગણીઓએ તેમના મેલથી બનાવેલ આ પૂતળાનું નામ મેલડી રાખ્યું છે. હવે માં મેલડી આ તળાવની રખેવાળી કરતા બેઠા છે. બીજી બાજુ નૂરિયા મસાનીને એની માં ઝીંઝુડી ઝોપડી તેને કામરૂ દેશ લઈ જાય છે અને નૂરિયાને મેલી વિદ્યા શીખવાડે છે અને કહેવાય છે કે નૂરિયાને મેલી વિદ્યાનો રાજા બનાવી દે છે. પછી તો નૂરિયો ખૂબ જ શક્તિશાળી રાક્ષસ બની જાય છે અને આ ધરતી માથે તેના પાપ ખૂબ જ વધી જાય છે. તે માણસોને હેરાન કરવા લાગે છે. તેને રોજ એક માણસનો ભોગ જોઈતો. આ બાજુ સરોવરની રખેવાળી કરતા માં મેલડી બેઠા છે અને એવામાં ત્યાંથી એક બાપ અને દીકરો પસાર થાય છે. આ બાપ અને દીકરો બંને જણા રડતા હતા. ત્યારે માં મેલડીએ પૂછ્યું, અરે દીકરા, શા માટે રડે છે? ત્યારે તેના બાપાએ કહ્યું કે આજે મારા દીકરાનો ભોગ છે અને Nuriyo મસાણી આજે મારા દીકરાને ભરખી જવાનો છે. ત્યારે માં મેલડીએ કહ્યું કે હું પણ તમારી સાથે આવું છું, હું આજે નૂરિયા મસાણીનો વધ કરીશ. એટલે બાપ દીકરો અને માં મેલડી કામરૂ દેશની સરહદે પહોંચે છે.
હવે નૂરિયા મસાણીને મળવા માટે ચાર ચોકી પાર કરવી પડે છે. પહેલી ચોકી પર લાલવાદી અને ફૂલવાદી બેઠા છે, બીજી ચોકી પર બાબરો ભૂત બેઠો છે, ત્રીજી ચોકી પર ગગલી ડોશી બેઠી છે અને ચોથી ચોકી પર ઝીંઝુડી ઝોપડી બેઠી છે. આ ચાર ચોકી પાર કર્યા પછી Nuriyo મસાણી મળે છે. માં મેલડીએ ડોશીમાનું રૂપ લઈને લાલવાદી અને ફૂલવાદીને વશમાં કર્યા. બીજી ચોકી પર બાબરા ભૂતનો વધ કર્યો, ત્રીજી ચોકી પર ગગલી ડોશીનો વધ કર્યો અને ચોથી ચોકી પર ઝીંઝુડી ઝોપડીને મારીને નૂરિયા મસાણી સાથે ઘમાસાણ યુદ્ધ કર્યું અને ડોશીમાના રૂપમાં માં મેલડીના હાથમાં જે લાકડી હતી તે લાકડીના ઘાએ માં મેલડીએ નૂરિયા મસાણીનો વધ કર્યો અને સૌ લોકોને નૂરિયા મસાણીના ત્રાસથી માં મેલડીએ છુટકારો અપાવ્યો. તો મિત્રો, આ રીતે માં મેલડીએ નૂરિયા મસાણીનો વધ કર્યો હતો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.